ઓ હમારે નિહાળમાં ઠંડા વાય રહો. આ સાહેબે અસલ નત કર્યું એમ. મન મારે નાના ફૂટા હારું મારે એ બે કોડીના ફૂટા હારું યહાં દિલ મેં બહુત બળતા હે. અરે યાર બાહ જો કુન કઈ ગયો એમ કાલનો ખોવાઈ ગયો છે. મને લાગે કે ગુસ્સે થઈ ગયો એમ.
તારી નાન ઠોકું ચેરિયા કુંભારને ઉસટનારો કોઈ પેદા ન થયો. હા, બટી બટી સોપડી બાંધજે, હું જઈ રહ્યું છે આજ હાથમાં તાર નાન ઠોકું હાય ફાય રોલ લઈ આવું છે. અરે
તેર બા મન હતી લીજા દે. અરે બા હું રેકડામાં તઈ નીચે સકેડો ફરે ને હાઈ ટંગાઈ એટલે મારું ભાડું હતી નહીં લે.
પાડી હતી બે મારી અહીંથી બટી બટી વાંચે પાર નિહાળમાં હતી આબરૂ મારી કાઢ નાખી છે એમ. જેવું તેવું બોલે સાહેબ, તારી નાન ઠોકું તું અહીં બટી બટી વાંચજે.
ત્યાં ફૂટા લેતો આવી બા,
હું હા એટલે જ જઈ રહ્યો છે. હા પાડી હતી.
હાઈ લેવલ નું બા લાવજે.
અરે પૈસા નથી તાર નાન ઠોકું હું એમ કઈક જુગાડ કરવું પડે ગાંગડીમાં જાય. તું વાંચજે, આની ઘડી આવું હું એમ જાય ને એમ આવી.
હ
હા તાર નાન ઠોકું હું.
હ બા. એ બા કેટલા દનનો હાવ લેવાઈ ગયો છે ફૂટા એમ. કેરનો કેટલો લઈ આવ લઈ આવ લઈ આવ હાવ લેવાઈ ગયો છે. જઈ રહ્યો છે હાવ હાનનો આવે લીન તે. અરે પણ આ સાહેબડા ભારી માર્યા એમ એટલા ફૂટા હારું પારે એમ. અરે પોરિયું ની સામે મારે વાત માર હતી ની પટે એમ. અરે અરે પેલી ખુરશી પડી બહાર જઈને બહવા દે રે, મજા નહીં આવે અંદર. અરે કઈ બહુ અહીં તો બહી જવા દે, અહીં હરકો અહીં અહીં મજા આવે એમ. હા વાંચવા દે કઈ મેરબા આવી જ જાહે કઈક વાંચવા દે. હા અરે કઈ મજા જ નહીં આવતા, મને વાંચતા જ નહીં આવડે નહીં ગણતા આવડે. અરે બધું એવું થાય છે આ નિહાળમાં ને કઈ નહીં આવડે, કઈ તો કઈ નથી આવડતું. અરે જઈ ખરી ફરી લેવા દે ત્યારે કદાચ મજા આવે એમ. ફરવામાં હજી મજા નહીં આવડે, પાછો બહી જવા દે નહીં કરતા પાછો બહી જવા દે. અરે આ સાહેબે માર્યો ને જિંદગી નરક જેવી લાગ રહી એમ, કઈ તો મન જ નથી લાગતું. અરે આના પાર કેવું જીવન થઈ ગયું આના સાહેબડાને બદલે. કાલ તો ફૂટા લગાડી જ જાય ને સાહેબડાને પાર વતાડ દે એમ. હું તો ફૂટા લગાડીને વેદા પાછા હેવી એમ.
તો તારી હવાર હવારમાં પાછી આજ મંદી ભારી આવી ગઈ. ભારી મસલા અહીંયા પર નિહાળે જવાનો કાલ પરને તને ભારી મજા આવ્યો રે કાલ. આજકાલ ભારી મજા આવે ભણવાનો. મન રોજ નિહાળે જો દાળ ભારી દાળ ભાટી આલે. મમન મારા ભાઈ ફૂટા હતી પર લઈ આલ્યા છે અસલી અસલી ઢીંગલા વાળા. આ ફૂટન ભાડે ને એક બે માલ પટી જાય આરામ તો, એક મારો ને એક બાનો. આ લાલે બટન લાગે. હું કર લે અલે ફૂકા બટો લે એકલો.
અરે હું કરવા, દુઃખ જ ખતમ નહીં થાય એમ જિંદગીમાં, દુઃખી દુઃખ છે મારે એમ.
તે થાયું હું લે કે
અરે કાલ પણ ભારી માર્યા એમ સાહેબે પાર પોરીઓની ખબર ભારી માર્યા ના ફૂટા બદલે ભારી માર્યા, આ વાર હતી ની પટે એમ કઈ નથી વણતું.
ફૂટા ફૂટા પર તન માર્યો.
હા.
મન મારા ભાઈ મોંઘા મોંઘા ફૂટા લઈ આલ્યા.
ઓહો.
હા, ઢીંગલા વાળા. એમાં તા એ ફૂટન ભાડે ને એક બે માલ આરામ તા પટી જાય, એક મારો ને એક બાનો.
ઓહો.